આણંદ નગરપાલિકાની અંતિમ સામાન્ય સભામાં પાલિકાને મહાનગરપાલિકા બનાવવાનો સર્વસંમતિથી ઠરાવ મંજૂર કર્યો છે, ત્યારે પાલિકા ભવનમાં યોજાયેલી ચુસ્ત પોલીસ બંદોબસ્ત હેઠળ સામાન્ય સભા શરૂ થતા પહેલા વિપક્ષે એજન્ડાની કોપી ફાડીને ઉછાળીને વિરોધ નોંધાવ્યો હતો. સભાખંડમાં આણંદ પાલિકા પ્રમુખની હાય હાય અને ચોર છે ભાઈ ચોર છે, આણંદ નગરપાલિકા ચોર છે જેવા સૂત્રોચ્ચાર કરીને પાલિકા ભવન ગુંજવી મૂક્યું હતું. વિપક્ષના વિરોધ વચ્ચે મંજૂર કરવામાં આવ્યા હતા. જો કે નક્કી કરાયેલા એજન્ડા મુજબ 164ના બદલે વધુ કામો પાછળથી રજૂ કરી દેવાતા વિપક્ષ આક્રમક મૂડમાં આવી ગયું હતું. આ સમયે ચીફ ઓફિસરના હોબાળાથી બચવા ઘડી બે ઘડી પાલિકા ભવનની બહાર નીકળી જવાની ફરજ પડી હતી. આણંદ નગરપાલિકાની સામાન્ય સભામાં એજન્ડાના 164 કામો સિવાય વધુ ત્રણ નવા કામો એજન્ડામાં મૂકવામાં આવ્યા હતા, જેમાં રખડતા કૂતરાઓનો ત્રાસ અટકાવવા માટે રસીકરણ અને ખસીકરણને વેગ આપવા માટે 2024-25માં મંજૂર કરાયેલા 7 લાખની ગ્રાન્ટમાંથી પ્રથમ હપ્તામાં 2 લાખ હપ્તા પેટે ચૂકવવાના કામ મંજૂર કરાયું હતું. તેમજ શહેરમાં રખડતા ઢોર પકડવા માટેને પૂરવા માટે પાલિકાને મળવાપાત્ર ગ્રાન્ટ રૂપિયા 40 લાખમાંથી કામો આયોજન કરવાનો તેમજ રખડતા પશુઓ માટે કેટલા પોન્ડ્સ ઊભા કરીને પશુઓની યોગ્ય કાળજી રાખવા માટે રૂપિયા 20 લાખમાંથી રૂપિયા 4.44 લાખ પ્રથમ હપ્તે ચૂકવવાના કામો પાછળથી મૂકવામાં આવ્યું હતું, જેને લઈને વિરોધ પક્ષે ભારે હોબાળો મચાવ્યો હતો. વિરોધ પક્ષ દ્વારા આંતરમાળખાકીય વિકાસના કામો આચાર સંહિતા દરમિયાન 7 કરોડના કામો કરી ભારે ભ્રષ્ટાચાર આદરવામાં આવ્યો છે. એજન્ડાના કામ નંબર 19, 24 સહિત પાલિકા સામે પાલિકા ભવનના કોમ્પ્લેક્સમાં સોલર સિસ્ટમ બેસાડવાના કામો વિરોધ કામ 43માં ચોમાસા દરમિયાન તૂટી ગયેલા માર્ગોનું સમારકામ માટે 50 લાખ ફાળવવામાં આવ્યા છે. દર વર્ષે કામ થતા નહીં હોવાથી વિરોધ નોંધાવ્યો હતો. આ અંગે વિરોધ પક્ષના નેતાએ ડોક્ટર જાવેદ વોરાએ જણાવ્યું હતું કે આચારસંહિતા હોવા છતાં આણંદ પાલિકાના સત્તાધીશોએ 7 કરોડ ઉપરાંત રકમનો સ્વભંડોળમાંથી ધુમાડો કરી નાખ્યો છે. તેમજ ગટર લાઇન માટે રાજ્ય સરકારે 148 કરોડ વધુ નાણાં ફાળવ્યા હોવા છતાં હજારો મિલકત ધારકો ગટર સુવિધાથી વંચિત રાખવામાં હોવાથી તમામ બાબતોને લઈને પ્રાદેશિક કમિશનરને એજન્ડા રદ કરવા ફરિયાદ કરવાની ચીમકી પણ ઉચ્ચારી હતી. આણંદ નગરપાલિકાની છેલ્લી સામાન્ય સભા વર્ષોની પરંપરા મુજબ કરોડો રૂપિયાના કામો કોઈપણ ચર્ચા વિચારણા કર્યા વિના ગણતરીની મિનિટોમાં મંજૂર કરીને કાઉન્સિલરો બહાર નીકળી ગયા હતા.
સમર્થનમાં લખ્યું છે, કર્મચારીઓને લો. વિરોધ નથી કર્મચારીનો.
બનાવે છે આ કર્મચારીનો
વિરોધ નહીં. આપણે ખુશી છે, પણ જે કર્મચારીઓ પણ છે, પણ
મહાનગરપાલિકામાં બધું પોતાનું લખાવી દીધું છે.
લપેટી લીધું છે, લપેટી લીધું છે. જોઈને ભાઈ મહેશ, લિસ્ટ જોવો, લિસ્ટ જોવાનું છે, લિસ્ટ જોવું પડશે, લિસ્ટ ચેક કરવું પડશે, લિસ્ટ જોવાનું છે.
એમને નહીં લીધા, ડાયરેક્ટ નવી ભરતી કરવાની.
અરે લિસ્ટ આવીને 10 12 છોકરો ટેક્સની પાવતી લઈને આવે છે. એ 10 12 છોકરો 18 વર્ષનો કેમ નહીં? જે કહે છે કે બહારની સંસ્થાઓ દ્વારા લેવામાં આવ્યા છે એવા ઘણા લોકો છે.
હજુ ભરતી નહીં કરી.
બહારની વર્ષોથી એવી ઈચ્છા છે કે એ લોકોને પગાર વધારો આલે, પરમનન્ટ કરે અને એમને રહેણાંક બી આલે. અમે તો એની સાથે જ છે વર્ષોથી.
ચોર છે ભાઈ, ચોર છે. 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 તાનાશાહી નહીં ચલેગી. તાનાશાહી નહીં ચલેગી. તાનાશાહી નહીં.